નમસ્કાર મિત્રો, હરતી ફરતી બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અમે બહુચરાજી નાઇટ હતા, નાઇટ છીએ, અત્યારે ખેડ્યા છીએ. આગળ કેટલા જવાય છે? આગળ આવશે દસાડા. દસાડા બપોર છે લગભગ, કેટલા નાઇટ આવે છે. વિડીયો જોતા રહો મિત્રો. આજે સવાર સવારમાં 15 કિલોમીટર કાપી નાખ્યું એમ, હજી ગણ 15 કાપ્યું તાનું બપોર થશે. આ બાજુ છે કંપની. અમે આવ્યા છીએ બહુચરાજી શેઠ શેઠ પાટડી પકવાન છે રાજ પડતા પડતા કેટલા પકાય છે જોઈએ. દસાડા, આલમપુરા, વણોદ. દસાડા બેચરાજી રોડ ઉપર વણોદ ગામ આવ્યું મિત્રો. આ ગામ આ સાઈડ આપણે હેડીએ છીએ હાઈવે પર. મારી પાસે આવે છે કાકા. કાકા છે નાગલપુરના, મહેસાણા નાગલપુર. લાલબાસી આગળ. મિત્રો, આપણે આવ્યા છીએ કેનાલ ઉપર અને કદાચ ધામા જવું હોય તો અહીં સીધું જવાશે ધામા. આ કેનાલે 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 આગળ નીકળ્યા છે આદરણીયા. કેનાલ, કેનાલમાં પાણી ફૂલ ભરાયેલું છે. આમાં કે ફૂલ પાણી છે. આપણે યરવાડા આવ્યા છીએ, યરવાડા. દસાડા છે આગળ 15 કિલોમીટર પાછળ બહુચરાજી હોમાં. રાગ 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 કરતા દસાડા પકવા થાશીએ છીએ. 8 કિલોમીટર બાકી છે દસાડા. અને આમ તો હજી કપાસ આ લીલા છે, જોયા કપાસની ખેતી લીલી છે. રોડ પર હેડીએ છીએ ને આવો હાઈવે છે, સાધન આવે છે. આમાં તો પલો મારીને તૈયાર થઈ જશે. ચોકડી પડે છે ને આપણે આવ્યા છે આટલા હોમવા મંદિર રહ્યું. ભૂસા છીએ સિંગ ભજીયા લઈ ખાઈએ છીએ બે જણા. એ કોઈ હું કહું છું, હજી તો 9 કિલોમીટર હેડવાનું છે, તાણ બપોરે વિશ્રામ છે. જો મિત્રો, રોડ ઉપર પટ્ટી પટ્ટા કેડા ચોકડી પડે છે. અરે આવશે વિઠલાપુરથી, આવશે બહુચરાજીથી, આ જાય છે દસાડા પાટડી. આપણે ગવાણા ગામે એન્ટ્રી કરી છે. હવે હજી દસાડા 5 કિલોમીટર બાકી છે. હજી દસાડા હેડવાન છે. વાગવામાં વાગ્યા છે 10:30, એટલે લગભગ 12 વાગી છે. અમારે જતા જતા દસાડા. ગવાણા, ગવાણા રોડ, દસાડા. સુરેન્દ્રનગર વિરમગામ દસાડા 4 કિલોમીટર.
આપણે મિત્રો હવે દસાડા પહોંચી ગયા છીએ. દસાડા ચોકડી લગભગ 200-300 ફૂટ. હા, પાટડી 20, સુરેન્દ્રનગર 78, મોંદલ, વિરમગામ. દસાડા ચોકડી પર આપણે આવી ગયા. આ છે પાટડી, આ છે નોંબલ, વિરમગામ વાળો રોડ આવ્યો. આ દસાડા નારી જાય છે ગમો રોડ, આ જાય છે પાટડી. દસાડા શંખેશ્વર ચોકડી આપણે આવી ગયા. આ જાય શંખેશ્વર, આ જાય પાટડી. આપણે પાટડી વાળું પકડવાનું છે મિત્રો. આપણે દસાડા રોડ ઉપર વલ્લો છે. આ કેનાલ છે, કેનાલ પર બેઠા હતા શાંતિથી આરામ કરીને અમે હેડવાની શરૂઆત કરી દઈએ. આપણે પકડીએ પાટડીવાળો રોડ, દસાડા પાટડી, જૈનાબાદ આવશે આમ આગળ. કઠડા ગામ આવ્યું, કઠડા. જો કઠડા. જો મિત્રો, હજુ ઘણું વાકણ કપાસ, કપામાં રૂ છે, હંબુદ રૂ એણ્યું નહીં, લીલાશ વગણ પાયદો. મિત્રો, આપણે ગરમી છે એટલે માથર રૂમાલ બોધ્યો છે અને અમે ચાઇનાબાદ પકવા થયા છીએ. બાકી છે 11 કિલોમીટર. એટલે જૈનાબાદથી સીધા જવું પાટડી. પાટડી 11 કિલોમીટર છે. કેટલા વાગે પકાય છે તમે વિડીયો જોતા રહો. લાલબા છે મોરી, હું શું શેડી, હું ફોન ફેદવામાં રહ્યો હતો એટલા માટે પાછળ છું. જૈનાબાદ, પાટડી, માલવણ ચોકડી, સુરેન્દ્રનગર. જૈનાબાદ આવી ગયા મિત્રો આપણી ચોકડી પર. આ છે મિત્રો જૈનાબાદ ચોકડી. હોમો રોડ જાય જૈનાબાદ, જીંદુવાડા જાય. આર્યો જાય પાટડી. આ પાટડી હોમો જાય. મિત્રો, હવે પાટડી છે 5 કિલોમીટર અને 6 વાગવામાં વાગી જશે.
રિક્ષા ધક્કો મારીને દવા જશે પેલો.
ધક્કો મારે શું થાય છે? નિમ થાય નહીં,
એ નહીં, આગળ છે, ગાડી આગળ.
એવું છે. પાટડી જતા નદી આવી છે, થોડું થોડું પાણી દેખાય છે અંદર. દાળવાસમાં થઈ ગયું છે. પાટડી હજી 3 કિલોમીટર છે, શાણે પકાય છે. પાણી મસ્ત મસ્ત દેખાય છે મિત્રો. હવે પાટડી પહોંચી ગયા છીએ અને હવે હાવે છે, હાવેથી સીધા શક્તિમાના મંદિરે જવા માટે આ રસ્તો આપણો પડ્યો છે. આ રસ્તા સીધા શક્તિ માતાના મંદિર જવું. હા તો મિત્રો, બે ટોકો, આ ટોકાની થવામાં રસ્તો છે આપણે જવાનો. આ રસ્તા રસ્તા જવું સીધા શક્તિ માતા મંદિર જવું. આ છે ટોકું, આ જૂનું ટોકું છે, આ નવું ટોકું છે.
મિત્રો, આપણે શક્તિ માતાના મંદિર આવી ગયા છીએ. આપણે દર્શન કરીને આગળ પાછળ નીકળીશું. જય માતાજી. પાટડીના હોટલમાં જમવા બેઠા છીએ. જમવા છો ભાઈ તો ડુંગળી સાસ. મિત્રો, આપણે જય ભવાની હોટલમાં જમી લીધું. આમાં આપણે ઠેકા દઈએ ઊંઘવા માટે.